નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDHYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું મીરા મોહનત આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આપણે ઘણા બધા ચેપ્ટરનો અભ્યાસ વિડીયોના માધ્યમ થકી કર્યો જ છે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? આજે ફરીથી એક કવિતા જેનો અભ્યાસ આપણે વિડીયોના માધ્યમ થકી કરીશું, બરાબર? ઓનલાઈનમાં તો આપણે એ સમજી જ ચૂક્યા છે, પણ ફરીથી આપણે એનું રિવિઝન કરી લઈએ. ઓકે, તો જોઈએ સ્ટાન્ડર્ડ 4 સબ્જેક્ટ હિન્દી ચેપ્ટર 7 ઝૂલા, બરાબર? તો ઝૂલા એટલે હિંડોલા, પાલના. હા, જે તમે હિંચકો ખાવ છો ને એને હિન્દીમાં શું કહેવાશે? ઝૂલા. ઓકે, તો સરસ મજાનો રાગ છે આ કવિતાનો, જે આપણે સૌ સાંભળીએ અને આપણે એની સમજૂતી પણ મેળવીએ. ઓકે. અમ્મા આજ લગા દે ઝૂલા, इस झूले पर मैं झूलूंगा, इस पर चढ़कर ऊपर बढ़कर आसमान को मैं छू लूंगा। જો વિદ્યાર્થી મિત્રો, અમ્મા આજ લગા દે ઝૂલા. અમ્મા એટલે મમ્મી, બરાબર? હિન્દીમાં કહેવાશે અમ્મા, બરાબર? તો તમારા જેવા નાના નાના બાળકોની અહીંયા વાત છે, બરાબર? નાના નાના બાળકો પોતાની મમ્મીને કહે છે, બરાબર, કે અમ્મા આજ લગા દે ઝૂલા. મમ્મી મમ્મી તું આજે મને હિંચકો બાંધી આપે, ઝૂલા લગાવી આપે. ઇસ ઝૂલે પર મેં ઝૂલુંગા, તું જે મને ઝૂલો લગાવી આપશે ને એના ઉપર મારે ઝૂલવું છે, મારે હિંચકા ખાવા છે. ઇસ પર ચડકર ઉપર બઢકર, એના ઉપર બેસીને હું આ રીતે હિંચકા ખાઈશ જોર જોરમાં, મોટા મોટા, બરાબર? તો એના ઉપર બેસીને એ બાળક કેવી કલ્પના કરે છે કે ઇસ પર ચઢકર ઉપર બઢકર, બરાબર? ઇસ પર ચઢકર ઉપર બઢકર આસમાન કો મેં છૂ લૂંગા. શું કહે છે? ઉપર બઢકર આસમાન કો મેં છૂ લૂંગા, એવો એક ભાવ વ્યક્ત કરે છે. હકીકત કંઈ આકાશ પકડાતું નથી, બરાબર? પણ બાળકનો ભાવ છે કે હું તો હિંચકા ગાઉં છું, એટલા મોટા મોટા હિંચકા ગાઉં છું કે જાણે હું આસમાનને પકડતો હોઉં એવું મને લાગે છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, તમારા જેવા નાના નાના બાળકો કેવી સરસ મજાની કલ્પના કરે છે. ઓકે, તો આ પહેલો પેરેગ્રાફ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ બીજો પેરેગ્રાફ. ઓકે. झूला झूल रही है डाली, झूल रहा है पत्ता पत्ता, इस झूले पर बड़ा मजा है, ચલ દિલ્હી લે ચલ કલકત્તા. શું કહે છે કે હિંચકા ખાવાની તો મજા જ આવે છે, પણ કયા હિંચકા ખાવાની મજા આવે છે? ઝાડ હોય એની ડાળી ઉપર જે હિંચકો બાંધ્યો હોય ને, એના ઉપર તમે લોકોએ હિંચકા ખાધા છે? ના ખાધા હોય તો તમે એના ઉપર હિંચકો બાંધજો અને હિંચકો ખાજો. ઓકે, તો તમને શું લાગશે કે ઝૂલા ઝૂલ રહી હે ડાલી, જે ડાળી ઉપર હિંચકો બાંધવામાં આવ્યો છે, જ્યારે આપણે હિંચકો ખાઈએ છીએ, ગાઈએ છીએ, ત્યારે એવું લાગે છે કે હું તો હિંચકો ખાવ જ છું, પણ સાથે સાથે એ પેડની ડાલી પણ હિંચકો ખાય છે, બરાબર? ઝૂલ રહા હે પત્તા પત્તા, અને જે ડાળી ઉપર જે પાન છે, પર્ણ છે, એ પણ સાથે હલે છે, એટલે એ પણ હિંચકા ખાતા હોય એવું લાગે છે. ઇસ ઝૂલે પર બડા મજા હે, એટલે આ ઝાડ ઉપર જે હિંચકો બાંધવામાં આવ્યો છે એના ઉપર ખરેખર હિંચકા ખાવાની બહુ મજા આવે, એટલે કહેવાયું છે કે ઇસ ઝૂલે પર બડા મજા હે. અને આ મજા જે આપણે પેલા હિંચકા ખાઈએ છીએ એમાં નથી. ચલ દિલ્હી લે ચલ કલકત્તા. શું કહે છે? નાના નાના બાળકો એ ઝાડ પર બાંધેલા હિંચકા ઉપર બેસીને કહે છે કે હું તો દિલ્હી જાઉં છું, કલકત્તા જાઉં છું, આ હિંચકો મને દિલ્હી લઈ જાય છે, કલકત્તા લઈ જાય છે. ઓકે, તો નેક્સ્ટ પેરેગ્રાફ પણ પૂરો થાય છે. હવે આપણે જોઈએ લાસ્ટ પેરેગ્રાફ. ઓકે, તો જોઈએ આપણે. ઝૂલ રહી નીચે કી ધરતી, ઉડ ચલ ઉડ ચલ ઉડ ચલ ઉડ ચલ, બરસ રહા હે રીમઝીમ રીમઝીમ, ઉડ કર મેલું તું ડલ બાદલ. શું કીધું છે આમાં? ઝૂલ રહી નીચે કી ધરતી. એમ લાગે છે કે જ્યારે હું ઝાડ ઉપર બાંધેલા હિંચકા ખાઉં છું ત્યારે મારી સાથે ઝાડ હિંચકા ખાય છે, ડાળી હિંચકા ખાય છે, પાન હિંચકા ખાય છે, અને સાથે સાથે નીચે કી ધરતી, જે નીચે ધરતી છે તે પણ મારી સાથે આમ આવે છે, આમ આવે છે, બરાબર? એવું લાગે છે, એવી કલ્પના છે. ઉડચલ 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 ઉડચલ, જાણે કે હિંચકા પર બેસીને હું આમ આમ ઉડતો હોઉં એવું મને લાગે છે. બરસ રહા હે રીમઝીમ રીમઝીમ, અને એક બાજુ સરસ મજાનો વરસાદ પડે છે. ઉડકર મેં લૂંટું ડલ બાદલ, અને એ વરસાદ પડે છે એમાં હું હિંચકા ગાઉં છું, તેમાં મને એવું લાગે છે કે હું તો આકાશમાં ઉડું છું અને આ વાદળોને બધા લૂંટી લઉં છું, એવી બાળક કલ્પના કરે છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, કેવી સરસ મજાની કવિતા હતી. તો નેક્સ્ટ ટાઈમ મળીશું. વંદે માતરમ.